પાટણમાં યુરિયા ખાતર માટે ખેડૂતોની લાઈનો લાગી છે. તો જિલ્લામાં ખેડૂતોએ મોટા ખર્ચાઓ કરી શિયાળુ પાકનું વાવેતર કર્યું, પણ પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતા ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પાટણ જિલ્લા સહકારી ખરીદ અને વેચાણ સંઘ ખાતે સવારથી યુરિયા ખાતર લેવા માટે ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. વધુમાં ખેડૂતોને યુરિયા ખાતરની માત્ર 3 થેલી આપવામાં આવતા ભારે રોષ જોવા મળ્યો છે.
યુરિયા અત્યારે 2272 મેટ્રિક ટન જથ્થો અવેલેબલ છે અને 1170 મેટ્રિક ટન ગઈકાલે જ યુરિયાની રેક લાગેલી છે ક્રિપકો કંપનીની, એ પણ પાટણને મળવાનું છે. આ 1170 વત્તા 2272 થઈ અને લગભગ 3500 મેટ્રિક ટન જેટલું યુરિયા પાટણ જિલ્લામાં અવેલેબલ છે. પાટણ તાલુકાની વાત કરીએ તો પાટણ તાલુકામાં અત્યારે ખાતરની ડિમાન્ડ વધારે હોય અને ત્યાં આગળ 1170માંથી 222 મેટ્રિક ટન પાટણ તાલુકામાં જ આપણે ફાળવણી કરી છે અને તમામ ગામની મંડળીઓમાં પાટણ તાલુકાના ખેડૂતોને ક્યાંય તકલીફ ના પડે એ માટે તમામ ગામની મંડળીઓમાં આપણે ગામે ગામ ખાતરનો જથ્થો આ રેક મારફત પહોંચાડવાના છીએ.
સિઝનની વાવેતરની શરૂઆત છે. વાવેતરની શરૂઆતમાં જ અત્યારે યુરિયા ખાતરની લાઈનો લાગી રહી છે. સરકાર માટે શરમજનક બાબત છે. ખેડૂતો અત્યારે કપાસ અને એરંડાનું વાવેતર કર્યું છે અને પાછળ તમાકુનું વાવેતર આવી રહ્યું છે. તમાકુમાં ખૂબ મોટા પ્રમાણમાં યુરિયાની જરૂરિયાત છે અને મોટા ખેડૂતોને 15થી 20 થેલી અત્યારે યુરિયાની જરૂરત છે. એની સામે માત્ર ને માત્ર 3 થેલી યુરિયા આપવામાં આવે છે. વારંવાર સર્વર ડાઉન થઈ જવાનું એવા બોના કાઢી અને લોકોને પાછા મોકલી દેવામાં આવે છે અને લાઈન પણ પૂરી થતી નહીં અને યુરિયા ખાતર આખી ગાડી આવી રહ્યા, બબે ત્રણ થેલી આપું. ખરેખર સરકારે યોગ્ય વ્યવસ્થા કરી અને પાટણ જિલ્લાના તમામ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં યુરિયા મળી રહે તેવી અમારા ખેડૂતોની માંગ છે.